આ લાંબી કતારો જોઈએ તો આપણને એવું થાય કે આ ભીડ તો કંઈક ફ્રીમાં મળતી વસ્તુ માટે લાગી હશે, કાં તો કોઈ જાહેરાત હશે જેના કારણે લોકો લાઈનમાં અત્યારથી ઊભા રહી ગયા છે. આ લાઈનમાં ઊભેલા લોકો એ આપણા જગતના તાત છે, જેને આપણે જગતના તાત કહીએ છીએ, બાપ કહીએ છીએ, એ રોજ આવી રીતના લાઈનમાં ઊભા રહે છે. અને એકવાર એવા વિડીયો સામે આવ્યા છે કે જેમાં એ લાઈનમાં ઊભા નથી રહી શકતા ચોવીસ કલાક, તો એ લોકો ત્યાં ચપ્પલ મૂકીને પણ જાય છે. ચપ્પલ મૂકીને એટલે જાય છે કે એમની લાઈન જે છે, એમની જે જગ્યા છે એ ત્યાં રહે. આ લાઈન ખાતર માટેની છે. વર્ષોથી એકની એક સમસ્યા સાથે ખેડૂતો જૂજે છે અને રોજ એક જ પ્રશ્ન સાથે ઊભા થાય છે કે આજે ખાતર મળી જાય, પણ એ ખાતર નથી મળતું. ખાતરની અછતનો પ્રશ્ન એ સૌરાષ્ટ્રનો હોય, બનાસકાંઠાનો હોય કે કોઈ પણ વિસ્તારનો હોય, ખેડૂત માટે રોજનું થયું. આ છોટાઉદેપુરનો વિડીયો છે જ્યાં ખાતર માટે ખેડૂતો લાઇનમાં ઊભા છે. એ ખેડૂતોની એક જ સમસ્યા છે કે હવે રવિ પાકનો સમય આવ્યો છે, ખાતરની જરૂર છે, ત્યારે અમારો છેવાડાનો વિસ્તાર છે એટલે અમારા સુધી ખાતર પહોંચ્યું જ નથી. અને આ માત્ર છોટાઉદેપુર પૂરતું સીમિત નથી. તમે કોઈ પણ ગુજરાતના છેડે જાવશો તો તમને એ જ ખબર પડશે કે ખેડૂતોની ખાતરની સમસ્યા ખૂબ મોટી છે. ઘણી બધી વાર ખેડૂતોને પાક લેવો હોય તો ખાતર ન મળે, ઘણી બધી વાર કુદરત રૂઠે તો બહુ જ વરસાદ પડી જાય, ઘણી બધી વાર પૈસાની અછત હોય ને બહુ જ બધી સમસ્યાઓ સાથે રોજ ખેડૂત ઊભો થાય છે, ઊભો થઈને ખેતી કરે છે ને એટલે આપણી થાળી સુધી અન્ન પહોંચે છે. આપણે એ અન્નનો વેલ્યુ તો છોડો, આપણે એ ખેડૂતની મહેનતનું વેલ્યુ પણ નથી કરી શકતા. અને આપણે જ્યારે ખેડૂતને રડતા જોઈએ ત્યારે આપણને ઘરે બેઠા એવું લાગે કે ખેડૂતને તો હવે આદત થઈ ગઈ છે રડવાની. તમે એક દિવસ કોઈ ખેડૂત સાથે રહેશો તો તમને ખબર પડશે કે ચોવીસ કલાક ચોવીસ અલગ સમસ્યાઓ સાથે ખેડૂત રોજ જૂજે છે. રોજ એક નવી સમસ્યા ઊભી કરો તો પણ ત્રણસો પાસઠ દિવસ ઓછા પડે એટલી બધી સમસ્યાઓ ખેતીમાં છે, ખેડૂતમાં છે, અને ખેડૂત એટલી સમસ્યાઓ સાથે પણ ખેતી કરે છે. છોટાઉદેપુરમાં ખાતર માટે ઉભેલા એ ખેડૂતો શું કહી રહ્યા છે, એમની માંગણી શું છે, ત્યાંથી આવેલા એ વિડીયોઝ અને પ્રતિક્રિયા સાંભળી અને જગતના તાતની પરેશાની સમજવાનો પ્રયાસ કરો.
પાંચ વાગ્યાથી અહીંયા આવીને જઈએ તોય છતાં અમને ખાતર મળતું નથી, એક બે થેલી મળે અમને. એટલે અમારે આવેદન એવું છે કે આગળથી અમને વધારે ખાતર આપે ને તો સારું એમ.
આટલું બધું માણસ તો અમે ઊભા છે, એક એક માણસ લેણા પાડે તે શું થાય? આટલી બધી પબ્લિક, આ લેડીઝ બધી બધી બાજુ ખોઈ દીધી, આ બાજુ ખોઈ દીધી, તે પછી ખાતર અમને મળતું કામ નહીં. ત્રણ વાગ્યાના અમે રાતના ત્રણ વાગ્યાના અમે અહીં છે, ત્યાં લગી ખાતર મળી નહીં અમે હજુ.
ચોમાસાનો નુકસાનનો અમારો પાક ગયો ને બીજી વાર તો અમારા ખાતરની સવારે પાંચ વાગ્યાથી ઉઠીને અમારા ખાતર લેવા માટે લાઈન પડવી પડે છે. એટલે અમારે ખાસ જે જરૂરિયાત જે એરિયા ખાતરની ખાસ અમારે જરૂર પડતી હોય છે, એના માટેની અમારે નમ્ર વિનંતી કે અમને ખાસ જે ખાતર જે અમને વહેલી તકે અમને મળે.
ઉપરથી ખાતર બિલકુલ ઓછું આવે છે, ખેતો ખેડૂતોને પહોંચી વળતું નથી. જે આવે છે આપણે એક એક બે બે થેલીની અંદર ખેડૂતોને સમજાવવા પડે છે. ખરેખર આ દુઃખની વાત છે, ખેડૂત કઈ રીતે ખેતી કરશે?
શિયાળુ પાક હમણાં ઓરણી ચાલુ છે અને અમુક ઓરણી છે થઈ ગયેલી છે. એ ઓરણી માટે ખાતરની ખાસ જરૂર છે, પરંતુ રાઠ વિસ્તાર ગુજરાતના છેલ્લા બોર્ડર પર આવેલો એક વિસ્તાર હોવાથી આ બાજુ ખાતરની બહુ તકલીફ વધારે છે અને શોર્ટેજ પણ છે.